અમરેલીથી ગુજરાત કોંગ્રેસના નેતા વીરજી ઠુમ્મર વડાપ્રધાન વિશે બોલતા તો બોલાઈ ગયું પરંતુ હવે મુશ્કેલી વધી રહી છે ભાજપના કાર્યકર્તાઓ તેનો વિરોધ કરી રહ્યા છે તેના પુતળા સળગાવી રહ્યા છે વાત તો ત્યાં સુધી પહોંચી કે વીરજી ઠુમ્મરની સામે ગુનો પણ દાખલ થઈ ચૂક્યો છે વડાપ્રધાન મોદી સામે અશુભ ભાષાનો ઉપયોગ કરતા કોંગ્રેસના નેતા વીરજી ઠુમ્મર ફસાયા છે વીરજી થુમ્મર સામે અમરેલી સિટી પોલીસમાં ફરિયાદ દાખલ થઈ છે વીરજી થુમ્મર સામે ગુનો દાખલ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયો ગુનો ઇપ ચારસો નવ્વાણું પાંચસોથી ચાર મુજબ કાર્યવાહી કરાવવા અમરેલી જિલ્લા ભાજપના મહામંત્રી પોતાના સાથી આગેવાનો સાથે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અમને દબાવવા અને ધમકાવવા માટેનો જે પ્રયાસ ચાલી રહ્યો છે મારા પુતળા ઠેર ઠેર દહન થઈ રહ્યા છે તત્કાલીન મુખ્યમંત્રી દેશના વડાપ્રધાન તે વખતે એમણે જે ભાષણો કર્યા હતા એને વર્ણન આપ્યું કે સોનિયા ગાંધી ઇટાલિયન ડોગી રાહુલ ગાંધી એક ઇટાલિયન નાનું ગલુડિયું છે મનમોહનસિંહજીની શાકગીરી રહી છે ડોલર જેમ જેમ વધતો જાય રૂપિયો જેમ જેમ વેચતો જાય છે આ બધી વાતોને કોપ કરી મેં મારા કોંગ્રેસના કાર્યકર્તાઓનો એક વિશાળ કાર્યક્રમ હતો કોંગ્રેસ કાર્યાલયમાં હતો જાહેરમાં હતો અને કોંગ્રેસ કાર્યાલયના હોલમાં હતો જે મારું વક્તવ્ય આપ્યું એની સામે મારા પુત્ર છે તે બાયડા છે એ એ બાળે કોઈ પણ માણસની સંસ્કારિતા દેખાડે એની સામે મારો વિરોધ ન હોઈ શકે સંસ્કારની વાતો કરીને સંસ્કાર દેખાડી રહ્યા છે એમનો વિરોધ ન હોઈ શકે પરંતુ મારી ઉપર ગઈકાલે ફરિયાદ પણ દાખલ કરી છે અને જે ફરિયાદ દાખલ કરી છે તે પ્રમાણે મારી ઉપર બદનક્ષી કરી કે હું પોતે આવ્યો છું કે મને ચોર કીધો છે મને લૂંટારો કીધો છે સાંસદે મને ખેડૂતોના આ પૈસા હણી જવાળો આપની સરકાર છે મેં ખેડૂતનો એક પણ પૈસા સબસિડીનો ખાઈ ગયો મને અત્યારે જેલમાં પૂરો પણ ફાંસી આપે મને વાંધો નથી પણ માત્ર વાહિયાત વાતો કરીને મને દબાવ માટેનો જે પ્રયાસ થઈ ગયો છે એની સામે સિટી પોલીસ સ્ટેશનમાં આજે સીટીપીઆઈને અમે પત્ર પણ રજૂઆત પણ મોકલી છે મારી સામે ફરિયાદ નોંધી છે એ જ ગુના એમની ઉપર દાખલ કરવામાં આવે બધાના અમે નામ લીધા છે ધારાસભ્ય સાવરકુંડલા કસવાળા ઉપર અમારો લાઠીનો ધારાસભ્ય જે છે એમની ઉપર તો અનેક ગુના છે એમની ઉપર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જિલ્લા પંચાયતના પ્રમુખ છે એમની ઉપર રહુભાઈ ખુવાણ છે એ મારા પુતળા અને મારી વિરુદ્ધમાં અનેક પ્રકારના ભાષણો સાથે નીકળ્યા હતા એમની ઉપર પણ બદનક્ષી ના કરવામાં મારી ઇમેજને ધક્કો લગાડ્યો છું હું તો સાંસદ હતો આ દેશ આ રાજનો આ દેશનો સાંસદ હતો આ રાજનો સાંસદનો અને આ જિલ્લાનો સાંસદ હતો જીવરાજ મહેતાના સંસ્કારો અમારામાં છે સરદાર વલ્લભભાઈ પટેલના સંસ્કારો અમારામાં છે ગાંધીજીના સંસ્કારો અમારામાં છે ત્યારે દેશના વરસપ્રધાન તત્કાલીન મુખ્યમંત્રી આ બોલતા હતા એ ભાષણો મેં કોટ કહેવા છે હું કોઈની લાગણી ભાવ માંગતો નથી પરંતુ એના કારણે મારી ઉપર જે રીતનો અત્યારે મારી ઉપર રહેમ ગુજારી દેવામાં આવ્યો છે મારા કુટુંબને શાંતિથી પણ રહેવા દેવામાં નથી આવતું હું રાજકીય આગેવાન છું દબાવવાનો પ્રયાસ નહીં આવે ચાલે અમારા રાહુલ ગાંધીનું સૂત્ર છે ડરો મત એ પ્રમાણે આગળ વધવાના છે અને આ દેશની લોકશાહી બચાવવાના છીએ મારી ફરિયાદ દાખલ કરે એવી મારી લાગણી છે અમરેલી ભાજપના મહામંત્રી મેહુલભાઈ ધોરાજીયા દ્વારા ગઈકાલે એક કમ્પ્લેન મળી છે કે જેમાં અમરેલી જૂના માર્કેટ ખાતે તારીખ બાવીસના રોજ કોંગ્રેસના સ્નેહ સંવાદ કાર્યક્રમમાં કોંગ્રેસના એક્સ એમપી પી વિરજીભાઈ ઠુંબર દ્વારા દેશના પ્રધાનમંત્રી વિશે દેશનો વડાપ્રધાન મોટો ભવાયો છે ભવાઈ વડા કરી રહ્યો છે દલીલ કરી રહ્યો છે આ પ્રકારની અપમાનજનક ભાષામાં વાત કરતા હોય જેનાથી ઉશ્કેર થઈ શકે અને કોઈ બનાવ બની શકે એ પ્રકારનો સંભવ છે જાણવા છતાં પણ આ પ્રકારની વાત કરી હોય એ પ્રકારનો વિડીયો એવોને મળતા તથા એએમઆઈએ તેઓએ અમરેલી પોલીસ સ્ટેશનની અંદર નોન કોન્સ્ટેબલ કમ્પ્લેન રજિસ્ટર કરી છે આ અંગે પોલીસ કોર્ટમાંથી પરમિશન લઈ અને તપાસ કરી કે એ પ્રકારની કાયદેગીરી જોગવાઈ હોવાને કારણે હાલમાં કોર્ટમાંથી મંજૂરી મેળવવાની પ્રક્રિયા ચાલુ હોવાથી